બાજરો મુખ્યત્વે ઠંડા પ્રદેશનો ખોરાક છે. એવું કહેવાય છે કે અંગ્રેજો જ્યારે ભારતમાં આવ્યા ત્યારે બાજરો લાવેલા અને એ સમયમાં એ બાજરો મુખ્યત્વે પશુઓનો ખોરાક હતો. એમાં પણ મુખ્યત્વે ઘોડાઓનો ખોરાક હતો, એટલે કે ઘોડાઓ મુખ્યત્વે બાજરો ખોરાકમાં લેતા હતા. નમસ્કાર મિત્રો, ડૉક્ટર કૌશિક મારું ઓમ આયુર્વેદ હોસ્પિટલની આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે બાજરો કોને ખવાય, ક્યારે ખવાય અને એના ગુણો શું હોય છે એના વિશે વાત કરીશું. બાજરાની તાસીર ગરમ પ્રકૃતિની છે, એટલે કે બાજરો ગરમ છે અને બાજરો મુખ્યત્વે ઠંડા પ્રદેશનો ખોરાક છે. બાજરો પચવામાં ભારે હોય છે, એટલે કે દુર્જર શબ્દ વાપરેલો છે આયુર્વેદમાં બાજરા માટે. દુર્જર એટલે કે જે ખોરાકને પચતા વધારે સમય લાગે એને દુર્જર કહેવાય. બાજરો શક્તિ લાવનાર છે, એટલે કે બાજરો લેવાથી શરીરમાં શક્તિ વધે છે, તાકાત વધે છે, બળ વધે છે. અને બાજરો પોતે ગરમ છે, એટલે કે એ લેવાથી શરીરમાં ગરમી વધે છે. આના પરથી એવું સમજી શકાય કે બાજરો મુખ્યત્વે જે વ્યક્તિનું પાચન સારું હોય અથવા જે લોકો મહેનતનું કામ કરતા હોય, જેને રોજનું પરિશ્રમનું કામ રહેતું હોય અને જેને વધારે શક્તિની જરૂર રહેતી હોય, એવા લોકોએ બાજરો પોતાના રોજિંદા ખોરાકમાં લેવો જોઈએ. આ ઉપરાંત જેની પ્રકૃતિ કફની હોય, તાસીર કફની હોય, એ લોકો બાજરો લઈ શકે છે. જે લોકોને હરસમસાની તકલીફ રહેતી હોય છે, પિત્ત રહેતું હોય છે, પેટમાં બળતું હોય છે, ઝાડા વાટે લોહી પડતું હોય છે, પેશાબ બળતો હોય છે, એવા લોકોને બાજરો માફક નથી આવતો. એવા લોકોએ બાજરો લેવો જોઈએ નહીં, કેમ કે બાજરો પ્રકૃતિમાં ગરમ છે. એટલે જે સ્ત્રીઓને માસિક ધર્મ વધારે આવતો હોય, ઉપરાંત બીજી કોઈ પિત્તની સમસ્યા રહેતી હોય, એસિડિટી, એવા લોકોએ બાજરો લેવો જોઈએ નહીં. ઉપરાંત જેમને ભૂખ ઓછી લાગતી હોય, એટલે કે સમય સમય પર ભૂખ લાગતી ન હોય, ઓછી ભૂખ લાગતી હોય, એવા લોકોએ પણ બાજરો લેવો જોઈએ નહીં. બાજરો બારે માસમાંથી, એટલે કે જે ત્રણ ઋતુઓ છે એમાંથી શિયાળામાં લેવો વધુ ફાયદાકારક છે, કેમ કે શિયાળામાં ભૂખ સારી લાગતી હોય છે ઠંડીના કારણે, એટલે એ બાજરો આપણને ઇઝીલી પચે છે. અને બાજરો મોટાભાગે બપોરે જમવામાં લેવો જોઈએ, રાત્રે નહીં, કેમ કે દિવસ દરમિયાનના આપણા કામકાજના કારણે બપોરે જમેલો ખોરાક આપણને ઇઝીલી પચી જાય છે. જ્યારે રાત્રે જો જમવામાં મોડું થયું હશે અને જો આપણે બાજરો લીધો હશે તો એ ખોરાક પચશે નહીં, એટલે કે બાજરો પચશે નહીં. બાજરાને પચતા વાર લાગતી હોય છે. જો બાજરો રાત્રે જમીને આપણે સૂઈ ગયા, એટલે કે ટાઈમ નહીં મળ્યો પચવાનો, તો એ બાજરો પચશે નહીં અને ઉલટાનો શરીરમાં કબજિયાત કરશે. સૌરાષ્ટ્રમાં રહેતા અથવા સૌરાષ્ટ્રમાંથી સુરતમાં સ્થાયી થયેલા ઘણા મિત્રોનો એવો પ્રશ્ન હોય છે કે અમે તો બારે માસ બાજરો અમારા રૂટીનમાં લઈએ છીએ અથવા રોજ બાજરો ખાઈએ છીએ તો પણ અમને કંઈ પ્રોબ્લેમ થતો નથી. તો એનું કારણ એવું હોઈ શકે કે સૌરાષ્ટ્ર છે એ પ્રદેશનો મુખ્ય ખોરાક અત્યારે ઘઉં અને બાજરો કહી શકાય અને સૌરાષ્ટ્રનું વાતાવરણ છે એ સૂકું હોય છે, એટલે એ પ્રદેશમાં તમે બાજરો લો તો કદાચ એવું બને કે તમને ઇઝીલી પચી જાય. જ્યારે સુરત એટલે કે ભરૂચથી મુંબઈ સુધીનું વાતાવરણ ભેજવાળું છે, આ પ્રદેશ ભેજવાળો છે અને આ પ્રદેશમાં આપણને સામાન્ય રીતે ખોરાક ઇઝીલી પચતો નથી. બીજી એક વસ્તુ એવી છે કે સુરતની આજુબાજુના એટલે કે આ પ્રદેશનો મુખ્ય ખોરાક વર્ષોથી જુવાર અને ચોખા રહેલો છે. જુવાર અને ચોખા આ પ્રદેશના લોકોને બહુ આરામથી સૂટ થાય છે. સુરતી લોકો મોટાભાગે પોતાના રેગ્યુલર ખોરાકમાં જુવાર અને ચોખાનો જ ઉપયોગ કરતા હોય છે, કેમ કે આ પ્રદેશમાં આ જુવાર અને ચોખા આરામથી પચે છે. સુરતનું વાતાવરણ ભેજવાળું હોવાથી આ પ્રદેશમાં આપણને બાજરો આરામથી પચતો નથી. પરંતુ જે લોકો સૌરાષ્ટ્રમાંથી સુરતમાં શિફ્ટ થયેલા છે અથવા સૌરાષ્ટ્રમાં રહે છે અથવા જેમનો જન્મ સૌરાષ્ટ્રમાં થયેલો છે અને પછી સુરત આવેલા છે, એ લોકોને બાજરો માફક આવી શકે છે. આયુર્વેદમાં એક કોન્સેપ્ટ છે સાત્મ્ય. સાત્મ્ય એટલે શું? કે જે ખોરાક તમે નાનપણથી લેતા હોવ, એટલે કે તમે તમારા રોજિંદા ખોરાકમાં એ ખોરાક લેતા હોય, તમારા રૂટીનમાં એ ખોરાક લેતા હોય, તો એ તમારા શરીરને માફક આવી જાય છે. એટલે કે સૌરાષ્ટ્રમાં રહેતા લોકોને બાજરો સાત્મ્ય થઈ ગયો છે. સાત્મ્ય એટલે કે એ લોકો રૂટીનમાં બાજરો રેગ્યુલર ખાય છે એટલે એમને કંઈ પ્રોબ્લેમ આવતો નથી. એટલે એવું કહી શકાય કે જે લોકો સૌરાષ્ટ્રથી સુરતમાં શિફ્ટ થયા છે પરંતુ એ લોકોને બાજરો લેવાની ટેવ છે, એટલે કે બાજરો રેગ્યુલર એમના આહારમાં છે, તો એમને બાજરો સુરતમાં પણ નડતો નથી. પણ એનો મતલબ એવો નથી કે આપણે બાજરો બારે માસ ખાઈએ. સુરતમાં રહેતા લોકોએ પણ શિયાળામાં જ બાજરાનું સેવન કરવું જોઈએ. તો આ રીતે આપણે જોયું કે બાજરો છે એ અલગ અલગ પ્રદેશ પ્રમાણે અને અલગ અલગ વ્યક્તિ પ્રમાણે કોઈને ફાયદો કરે છે તો કોઈને નુકસાન કરી શકે છે. તો આપણે ઉપર જણાવ્યા એ પ્રમાણે બાજરાનું સેવન કરીએ તો આપણને બાજરો ફાયદો કરશે, નુકસાન નહીં કરે.